સરોધીમાં દીપડાએ બાઇક સવાર પર કરેલા હુમલો બાદ ફોરેસ્ટ વિભાગે C C T V સાથે બે પાંજરા ગોઠવ્યા. ઘટનાને લઈ ખુલ્લામાં ખેતરોમાં રાત્રિએ એકલા ન જવા પારડી ફોરેસ્ટ વિભાગની અપીલ. પારડીના પરિયા ગામે બરવાડી ફળિયામાં રહેતા મનોજભાઈ છીબુભાઈ પટેલ, ઉંમર વર્ષ સાડત્રીસ, જે સોમવારના રોજ સાંજે સરોધી ગામેથી તેમનો એક દીકરો અને બે ભત્રીજાને બાઇક પર લઈ પોતાના ઘરે આવી રહ્યા હતા, ત્યારે સરોધી બરવાડી માર્ગ પર આવેલા સરકારી ફાર્મ પાસે એક દીપડાએ અચાનક ધસી આવી હુમલો કર્યો હતો, જેમાં મનોજભાઈને પગના ભાગે દીપડાએ પંજો માર્યો હતો, જ્યારે એક ભત્રીજી બાઇક પરથી પટકાયા બાદ ઘાયલ થઈ હતી. આ ઘટનામાં મનોજભાઈએ દીપડાને લાતો મારતા દીપડો ભાગી છૂટ્યો હતો, પરંતુ દીપડાના હુમલાની ઘટનાને લઈ પંથકમાં ભારે ડરનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે પારડી ફોરેસ્ટ અધિકારી ડી ટી કોંકણીએ ઘાયલોની મુલાકાત બાદ સરોધી બરવાડી માર્ગ પર આવેલા વાડી ખેતર વિસ્તારમાં બે જેટલા પાંજરા સીસીટીવી સાથે ગોઠવ્યા છે અને દીપડાને પાંજરે પૂરવા મથામણ હાથ ધરી છે. બીજી તરફ દીપડાની હુમલાની ઘટના રોકવા લોકોને રાત્રિના સમયે ખુલ્લા ખેતરોમાં એકલા ન જવાની અપીલ કરી છે, તેમજ નીકળો તો ટોળામાં નીકળવું તેમજ લાઇટ જેવી ચીજો સાથે રાખવી અને દીપડો નજરે આવે તો તેની પજવણી ન કરવી અને આ બાબતે ફોરેસ્ટ વિભાગને જાણ કરવી જેવી જરૂરી સૂચનાઓ આપી હતી.